રાણીશ્વર મહાદેવ મંદિર વાસના રોડ ખાતે વડોદરાના પરિવાર ફાઉન્ડેશનના સામાજિક યોદ્ધાઓ દ્વારા ગરમીઓમાં પક્ષીઓને પીવા માટેના પાણીના એક હજાર બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવાનો ચોથો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો પરિવાર ફાઉન્ડેશન વડોદરાના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી પીવાના બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે આજે રાણેશ્વર મહાદેવ મંદિર રોડ ખાતે નિઃશુલ્ક વિતરણ કરવાનો ચોથો કાર્યક્રમ યોજાયો હતો આ વર્ષે એક હજાર કુંડા વિતરણ કરવામાં આવ્યા સાથે લોકોને લોકશાહીના રક્ષણ માટે જાગૃતતા લાવી મતદાન કરીને ચૂંટણીના પર્વ તરીકે ઉજવવામાં આવે તેવું આહવાન કરવામાં આવ્યું જેમાં ઉપસ્થિત નિતલકુમાર ગાંધી પ્રમુખ પરિવાર ફાઉન્ડેશન વડોદરા પૂર્વ કાઉન્સિલર વસંતભાઈ પટેલ પૂર્વ ડેપ્યુટી મેયર સુનીતાબેન શુક્લ તથા પરિવાર ફાઉન્ડેશનના સભ્યો વિસ્તારના મોટી સંખ્યાના રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા છેલ્લા પંદર વર્ષથી સામાજિક સેવાઓ કરી રહ્યા છે જે અંતર્ગત આજે રાણેશ્વર મંદિર વાસ્તારો સાથે અમે ચકલીઓ અને પીવાના પાણીના બાઉલનું વિતરણ કરી રહ્યા છે બે હજાર નવમાં પ્રથમ પ્રોગ્રામ અમે જે ચકલીના બાઉલનો કર્યો હતો એ આ જ જગ્યાથી કર્યો હતો અને આજે પંદર વર્ષ પછી પણ આ જ જગ્યાએ અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે સાથે સાથે જેટલા પણ સુધીના ભાવ લેવા જે લોકો આવે છે જેને નિઃશુલ્ક અમે આપીએ છીએ એ લોકોને અપીલ કરી રહ્યા છે કે સાત મે બે હજાર ચોવીસના દિવસે લોકશાહીનું પર્વ ચૂંટણી આવી રહી છે મતદાન અવશ્ય કરો અને મજબૂત સરકાર લાવો